Visnagar એપીએમસીના હોલમાં આજે રવિવારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરતા પાંચસો બોટલ રક્ત એકત્રિત થયું હતું. રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને પ્રમાણપત્ર તેમજ આકર્ષક મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પમાં સવારે રક્તદાન કરવા માટે લાઈનો લાગી હતી. ભારતના વડાપ્રધાન અને વડનગરના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરના રોજ છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ચુંમોતેર વર્ષ પૂર્ણ થતાં વહીવટીતંત્ર દ્વારા એક હજાર ચુંમોતેર બોટલ રક્ત એકત્રિત કરવાના લક્ષ્યાંક સાથે જિલ્લામાં ત્રણ અલગ અલગ જગ્યાએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર એપીએમસી હોલ ખાતે પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરવા માટે ભાઈઓ અને બહેનોની સવારે લાઈનો લાગી હતી. આ રક્તદાન કેમ્પમાં મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ પણ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પમાં સાંજ સુધીમાં પાંચસો બોટલ રક્ત એકત્રિત થયું હતું. આ રક્તદાન કેમ્પમાં વિસનગરના આરોગ્ય વિભાગ દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, મામલતદાર F D Chaudhary, chief officer Parth Trivedi, civil superintendent doctor Parul Patel, R M O doctor Suresh Koriya તેમજ વિસનગર આરોગ્ય અધિકારી ડોક્ટર રાજુભાઈ પટેલ અને શહેર ભાજપ પ્રમુખ મનીષ પટેલ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ સહિત અધિકારીઓ તેમજ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આ અંગે આરોગ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે
જે જિલ્લા વહીવટી તંત્ર તરફથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના પંચોતેર વર્ષમાં પ્રવેશ અને ચુમ્મોતેરમું વર્ષ પૂરું થતાં આપણા ગુજરાતના ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વનું નેતૃત્વ બન્યા છે. દેશના પણ લોકપ્રિય વડાપ્રધાન દર વખતે એમના જન્મદિવસે ઉજવણી પણ કેવી અનોખી સેવા યજ્ઞ સ્વરૂપે સમગ્ર જિલ્લામાં થઈ રહી છે. વડનગર મુકામે મુખ્ય કેમ્પ કરવાનો હતો, પરંતુ સાથે સાથે જિલ્લામાં ત્રણ જગ્યાએ આનું આયોજન થયું છે.
વડનગર મુકામે, વિસનગર મુકામે અને કડી મુકામે, જેથી કરી અને નજીકના લોકો, જે લોકો રક્તદાન કરવા માંગતા હોય, ઈચ્છતા હોય, એ લોકો એમની સહુલિયતથી નજીકના સ્થળે જઈ રક્તદાન કરી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કલેક્ટર શ્રી, આરોગ્ય અધિકારી, ડીડીઓ શ્રી અને સમગ્ર વહીવટી તંત્રએ ખૂબ સરસ રીતે આનું આયોજન કર્યું છે અને કદાચ રેકોર્ડ ગણાય એવી સંખ્યામાં બ્લડના યુનિટો આપણે ભેગા કરવા જઈ રહ્યા છીએ.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આપણા વિસનગરના ધારાસભ્યશ્રી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને સંગઠન તથા તમામ નેતાઓની અને આરોગ્ય વિભાગના અધિકારીઓની હાજરીમાં આપણા વિસનગર એપીએમસીમાં રક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પમાં બહુ જ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સૌનો ઉત્સાહ હતો. ચારસો પાસઠથી પણ વધુ રક્તની બોટલો એકત્ર કરવામાં આવી અને એ રીતે એ રક્તદાન કેમ્પથી વિસનગર દ્વારા, વડનગર દ્વારા અને સમગ્ર મહેસાણા દ્વારા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.